surat શહેરમાં ગુનેગારો અને તેમાં પણ ખાસ કરીને હત્યારાઓનો આતંક રોજે રોજ સામે આવી રહ્યો છે, કારણ કે સુરતમાં ફરી એક હત્યાની ઘટના બની છે. વાત છે સુરતના મોટા વરાછા વિસ્તારની. મોટા વરાછા વિસ્તારમાં એક યુવાનને ઝઘડાને લઈને સમાધાન માટે બોલાવી તેના પર ચપ્પુના ઘા મારી રેંચી નાખવામાં આવ્યો હતો, તો પોલીસે હત્યારાને ઝડપી પાડ્યા છે. સુરતને જાણે કોઈની નજર લાગી ગઈ હોય તેમ રોજે રોજ હત્યાના બનાવો બની રહ્યા છે, ત્યારે નજીવા બાબતે થયેલા ઝઘડાના સમાધાન માટે બોલાવી યુવાનની હત્યા કરાઈ હોવાની ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના મોટા વરાછા સાહિલ ગોદા નામના યુવાનની અગાઉ થયેલા ઝઘડાની અદાલતમાં સમાધાન માટે આરોપીઓને બોલાવ્યા હતા, ત્યારે આરોપી શાળા બનાવી મોટા વરાછા ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓ વચ્ચે ફરી ઝઘડો થયો હતો અને વાત મારામારી સુધી પહોંચતા જ હત્યારા શાળા બનાવીએ સરા જાહેરમાં શાહિદ ગોદા પર ચપ્પુના ઉપરા છાપરી ઘા કરી દેતા તે ત્યાં ઢળી પડ્યો હતો. તો હત્યારા શાળા બનાવી હત્યા કરી ભાગી છૂટ્યા હોય બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હત્યારા શાળા બનાવીને ઝડપી પાડવામાં આવ્યા છે. હાલ તો સુરતમાં નજીવી બાબતે યુવાની સમાધાનની જગ્યા પર ચપ્પુ વડે હુમલો કરી હત્યા કરાતા આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો છે.